તો વડોદરામાં ડિજિટલ અરેસ્ટના નામે ઠગાઈ કરતી ગેંગનો સાગરીત પકડાયો છે. સાયબર ક્રાઇમે આરોપીના મહારાષ્ટ્રના પૂનાથી ધરપકડ કરી હતી. ડિજિટલ એરેસ્ટ કરનાર આરોપી મહેન્દ્ર મેઘવાલની ધરપકડ કરવામાં આવી છે. વૃદ્ધાને ડિજિટલ અરેસ્ટના નામે ધમકાવી ત્રેવીસ લાખ રૂપિયા પડાવવામાં આવ્યા હતા. આરોપી વિરુદ્ધ અગાઉ દસથી વધુ ડિજિટલ અરેસ્ટના ગુના પણ નોંધાયેલા છે. અત્યાર સુધીમાં આરોપીએ પચાસ લાખથી વધુનો તોડ કર્યો હોવાની પણ આશંકા છે. સંવાદદાતા માનુ અમારી સાથે જોડાયા છે. વડોદરામાં ડિજિટલ અરેસ્ટની ઘટના અને ગેંગનો સાગરીત હાલ પકડાયો છે, શું વધુ અપડેટ છે?
આથી ડિજિટલ એરેસ્ટની જે ઘટનાઓ બની રહી છે એમાં વડોદરા સાયબર ક્રાઇમે પૂનાથી એક આરોપીની ધરપકડ કરી છે. મહેન્દ્ર મેઘવાલ છે એને ઝડપાયો છે. એના બેંક ખાતામાં દસથી વધુ જે ફરિયાદો નોંધાઈ હતી, પચાસ લાખથી વધુ રૂપિયા છે ડિજિટલ એરેસ્ટ કરીને પડાવ્યા હતા. સાયબર ક્રાઇમના વિગતો કરીને એને લઈ અને આ ધરપકડ કરવામાં આવી છે. વડોદરાના વૃદ્ધ ડિજિટલ એરેસ્ટ થયા હતા, ત્રેવીસ લાખ રૂપિયા પડાવ્યા હતા. એ ગેંગનો આ સાગરીત છે અને એની ધરપકડ કરી અને આ મહેન્દ્ર મેઘવાલને વડોદરા લાવવામાં આવ્યો છે. એના રિમાન્ડ મેળવી અને આગળની કાર્યવાહી કરવામાં આવી છે. જી હા.
જી, આભાર માનુ સમગ્ર માહિતી બદલ.